સુરવાડીના જસવંત કાકા સાથે આજે વહેલી મોર્નિંગ. જસવંત કાકા, આ તમારું ખેતર છે, કેટલા વીઘાનું છે? હીરો આપણે
આ મારે પાંચ વીંગાનું ખેતર છે.
પાંચ વીઘાનું છે કે? તો કાકા, એટલે આ આખું પાંચ વીઘાના ખેતરમાં તમે શું વાવ્યું છે હાલમાં?
હાલમાં મેં એમાં અઢી વીંગામાં બે બે ચાસ દૂધીના કર્યા છે, પંદર ચાસ ભીંડાના કર્યા છે, પાંચ ચાસ ગુવારના કર્યા છે અને ચોળી કરી છે પાંચ ચાસ. એટલે શું છે કે આ એક ઓર્ગેનિક કોન્સેપ્ટથી આ વખતે અમે ટ્રાય કરીએ છીએ. આમ તો હું ઘણા વર્ષોથી અમે લોકો શેરડી કરીએ છીએ આમાં, પણ આ વખતે મારો બાબો છે, નામ એનું ડીવીએસ છે, એ પોતે એન્જિનિયર છે અને હું પોતે ક્વોલિટી એસ્યોરન્સ મેનેજર તરીકે સર્વિસ કરું છું. પણ આ વખતે ઓર્ગેનિક કોન્સેપ્ટથી આ એક ટ્રાય મારીએ છીએ. હજુ હું એક વીંગામાં ઓર્ગેનિક પરવળનો માંડવો ચરાવવાનો છું અને કારેલા બી મૂકવાનો છે એમાં. તો આ વખતના પ્લાનિંગ પ્રમાણે આ વસ્તુ કરવાનું છે. તો આજે અમે લોકો ચાલુ જોબના કારણે સવારે સવારે આવીને જેટલું બી એ થાય એ વેડિંગ મશીનથી કામ કરી રહેલા છે.
આ આપણે આ આસાનો છે,
એ એ ભીંડા છે.
આ ભીંડા છે, અને બીજો તમે કયો વાવ્યા છો અહીં?
હમ બીજું છે ચોળી છે, એ ચોળી છે, આ સાઈડથી આવશે.
ચોળી છે. ચોળી કઈ છે? જી બોલજો કાકા.
આ ચોળીનો છોડ છે,
ઓકે, એટલે ચોળી કરી છે, ભીંડા કર્યા છે અને દૂધી છે.
દૂધી છે અને એની બાજુમાં ગુવાર છે. આ ગુવારના છોડ છે.
કાકા, જે આ તમે ભીંડા, ગુવાર અને ચોળી જે વાવી છે, હવે એ કેટલા મહિનામાં આ થઈ જશે અને તમને પાક આપણો થઈ જશે?
ભીંડા પિસ્તાલીસ દિવસે વીણી ચાલુ થાય એની. ચોળીમાં બેથી અઢી મહિનામાં તમને એનું ઉત્પાદન લેવાનું થાય છે.
અને આ ગુવારના છોડમાં
ગુવારના છોડનો બી બેથી અઢી મહિનામાં ચાલુ થાય છે.
અત્યારે કોઈ રોગ બોગ લાગે એમ સ્ટાર્ટિંગમાં, જ્યારે આ આ નાના છે અત્યારે?
હાલમાં અત્યારે એક ચૂસિયાનો રોગ આવે તો એના માટે અત્યારે નીમ ઓઇલ મારી પાસે મેં મંગાવ્યું છે, એ એનો છંટકાવ કરવાનો છે. પણ આ નિંદામણ અત્યારે કરીને ત્યાર પછી એને મારવામાં આવશે.
અને આજે આ બધું ઘાસ વધારો પર નિંદન છે ને, એટલે આ તમે આ સમયસર કાઢો છો અને નહીં કાઢીએ તો કોઈ વાંધો નહીં?
હમ હા, જો એને ના કરવામાં આવે તો એ જે બી કંઈ એને અત્યારે લિક્વિડ ફર્ટિલાઇઝર અમે નાખીશું એનપીકે અને તો એ એનો ગ્રોથ એનો વધશે. એ આમાં આની જે છોડને મળવું જોઈએ એની જગ્યા પર એને પણ પોષણ મળશે. તો આપણને જે આઉટપુટ મળવું જોઈએ, જે એનું મેઇન ફંક્શન છે કે ભાઈ એને વૃદ્ધિ કરે, તો એના કરતાં ઘાસની વૃદ્ધિ વધી જશે.